ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
એ લોખંડ ભંગાર આપવાનો, એ લોખંડ ભંગાર પ્લાસ્ટિક આપવાનો. આ ઝોપો એક તો હમો ખોલતા નહીં. એ લોખંડ ભંગાર, એ લોખંડ ભંગાર, એ લોખંડ ભંગાર આપવાનો.
લા ભંગારિયા ઉભો રે લ્યા. એ લે ઉભો રે, ઉભો રે.
હા,
લે ઉભો રે. મારે ભંગાર થોડું પડ્યું છે.
લાવો લાવો લાવો.
અને ભાવ શું છે?
એટલે તમે લાવો જ ખરી, એ તો સમજીને ભરી આવજો.
મારો બધો આયો જ નથી કે. આ બે ડબ્બા આલુ પરા. અને આટલું પ્લાસ્ટિક એવું છે બધું. આદમી લે તો આલવું છે, નકર નથી આલવું. લે આ ભંગાર છે તો ભલે, આ ડબ્બા તો નવા છે તું.
એટલે ડબલ તો કોઈ ના આવે, કોક લોખંડ લાવો, સારું સારું લાવો.
લોખંડ નહીં ભાઈ, આ પલાટી ના ભાઈ વાયર ને બીજું આટલું છે મારે તો વળી.
આ તો અમારે તો આ ગાડી એક હેડે કરે કોઈ છે નહીં, ઉભી નહીં લેવું. આ એ બધું પલાટી છે, આ વાયર છે, આનું શું આવે?
લે આ વાયર નો તો ભાવ છે અત્યારે. અમે તો તું જો પણ કેટલો વાયર નીકળે છે તારે?
આ 5 રૂપિયા કિલો છે, લેડો.
ના વાજમીન ભાઈ,
એ તો પાછા ભારત હાલ મિલો તમે. આ ડબ્બો કોમ નહીં આવે, આ ફોડી નાખેલો છે તો તૂટેલો છે.
ડબ્બો નવો છે, નવો નવો પેટી પેક છે ડબ્બો. હજી ભંગાર બધાય
તો ભંગારમાં જ જાય કે વાંધો? અમારે તો તેલ ભરવા લઈ જવા છે.
મારા ઓછા ભંગારિયા ના આપણે કાં કાઢવા જઈએ.
હવે મોઢું તોડી નાખેલું છે.
ના અરે અરે હાથો છે
એટલે આ મોઢું તોડી નાખ્યું, આ જો તમારે જેવું મોઢું કરી નાખ્યું તાકો.
તો શું રે, તો મારે દેવું અમારે હારે ઘેર રાખા, હારે લઈ જાય.
તો આમ બે ભેગા આલો રા તો હેડો, તો સમજી ભરી આલ્યો. અમે 8 રૂપિયા લીધું તો 10 10 જેડો બે.
ના ના 20 20 રાખ દે.
હા હેડો, તો બે ના થઈ લઈ આવજો.
ના ના ભાઈ, એમ ના ચાલે, એમ ચાલતું છે.
તો આ જો 500 ગ્રામ છે તાકો, 2.5 રૂપિયા આવે.
તું કોટા ઉપર મેં તાર કોટો છે કે નહીં?
અરે કોટા ઘેર પડ્યો છે, ભૂલી ના આવ્યો છું.
શું ભૂલીને આવ્યો છે ને? તો એમ તો હા મફત તો નહીં આલું.
તો કેટલા લેવા છે કહો?
બે ના 100 રૂપિયા.
100 રૂપિયા?
હા બધાના 100 રૂપિયા.
ના, 100 રૂપિયા તો મૂકવું પડે મને, મૂકવું પડે.
કેમ? એટલે એ મૂકું નહીં પડે. અમે તો નરવું કેવું છે તું ત્રોબુ ને ઝરમર ને બધું છે અમે તો. આ જો આ ત્રોબુ ઝરમર ને બધું ઘણું છે, ઘણા વીનું છે મોય પલાટી.
એટલે પડે આ પ્લાસ્ટિક ના વાયર જ કેવડો હોય.
તો પણ તારે ઉપર પલાટી છે, મોય ત્રોબુ છે એ.
એટલે હાડો સોલી ના 10 રૂપિયા કિલો લઈ ભાઈ.
એટલી મહેનત કરી હોત તો અમે જ ના કે.
એ કાકા તારા સમજી લે, 20 રૂપિયા લો.
મેં કીધું ને એમાં એક રૂપિયો ઓછો નહીં થઈ જાય, તારે લેવું હોય એટલે ને કોઈ ને ભાઈ.
પકડો. હા, તમારું જે મારું આ 30 રૂપિયા લ્યો રા.
એટલે લીધે આરા તારી રૂપિયા તારા ના પાલે.
એટલે પણ એટલું ઘણું થતો ડબ્બા ફૂટી ગયેલા છે હવે.
એટલે આ તો એ 100 રૂપિયા માજ્યું તું.
એ તો માજ્યો છે
લે બરો 50 રૂપિયા રાખ લે. નહીં તો 50 રૂપિયા રાખ.
એ તો માગનારા માજીને તો તારી ની ના કોઈ.
ના માગનારા વળી લઈને કેટલાય મન કીન જ્યાં છે.
આ તો લેનારા છે. ઉભા રહો તો ચાળી રાખો લ્યો.
મારો બેટો તો યાર મફતમાં લઈ જશે.
હજી મત બાળો ને મને કોઈ નહીં મળે.
હા મોરે છે ઘર લે જા.
જમણા પડિયાવામાં તમારા જેવા જ નહીં ને કંજૂસ.
મોરે ઘર છે ઘણાય. ના ના અહીંયા તો ઘણાય.
પણ ભંગાર આપવાનો ભંગાર વાળો આ નહીં દેખાતો.
એટલે આ છે
આવું છે લીધેલું તો હું લ્યા શકો?
ભંગાર લે છે. આજે હું ભાવ લે છે?
તો બોરો નહીં વેચતા.
આજે હું ભાવ લે છે?
તમારે શું આવવાનું છે?
મારે થોડુંક લોખંડ છે, ડબ્બો છે, એવું બધું છે.
લાવો લાવો
ભાવ પર અરે હેડતો નહીં.
લાવો. ને અમે સાયકલ નહીં હેડવા દી. ભંગાર તમે આવો, અમારે તો ક્યાંય લાવું નહીં. એ લાવો કે
ના ભાઈ ભરે કે
થોડુંક વધારે મળી ગયો ને તો ઘર ભેગા થઈ જશે.
મારા ભાલે ભલે.
આ તો દવા વાળો જ નહીં.
આજે તારા ભંગારમાં તો ચાલે દવા.
અને આપણા કોઈક છોકરા આવે તો અડી જાય તો.
છોકરાને તારે અહીં ચાટવા દે. શું ભાવ લ્યા છે શીરાની? ભંગાર એટલે આમ આમ કેમ તો ભંગારમાં જીતી તો હોય.
આ 25 રૂપિયા કિલો. એટલે જોવું કે ચોરીની નહીં,
એટલે આમાં શું ખબર પડે ચોરીની ના સૌકારની?
ચોરીની જ છે. તમે મયડીને લઈ દો. પકડો.
એવું તો નહીં આવ્યું એમ તો. ચોરીની હોય તો આમાં શું પડે?
એટલે છોકરો લાવ્યો છે, તમે નહીં લાવ્યો હોય.
તો શું પડે આમાં નહીં આવે.
અને આ તો રબડ્યું છે, આ તો કોઈ ના જો.
એટલે આ તો રબર છે, આ રબર છે.
પણ આનું તો કોઈ ના ઉભા રહો.
હા
શું છે ડબ્બામાં? ભારું ભારું છે.
બોલ.
આ તો પેલો છે પોખો છે પંખાનો.
પણ ધર્મર નથી ભાલ નહીં પાડતો ભાલ. ધર્મર એકલું છે. શું આ શું?
મેં ના પાડી.
હા તારે તું કે પતરાના પોખા એટલે
હા તો પંખાને કીધો, પંખાનો.
પંખાના પતરાના કીધા હોય
આ તો લઈ રહ્યું છું હું 40 રૂપિયા કિલો.
એટલે એને પોખા
પોખા 40 રૂપિયા કિલો.
અને આ ડબ્બો.
ડબ્બાના તો 5 રૂપિયા આલું.
હા ડેડ ભાઈ, હું તો 1600 રૂપિયા ડબ્બો લાવ્યો હતો.
તો ભરેલો લાવે છે કાકા, આમ ખાઈ જાય તો દેખાતો તો સાહેબ.
તો આ ભરેલો ભાઈ ભાઈ જે ભાવ ખખડેલો છે.
એ તો તેલ ભરતા ગયા તો પેલાથી પોખાથી. અને આ તો પલાટી છે જો.
હા દોના કેટલા આલી કે
આ જો, આ તો અમે વાતો ઉસક જ લઈ રહ્યા છે. ડાયરેક્ટ 10 રૂપિયા આવી જશે આખા પંખાના.
પંખો નથી લે, પંપ છે.
પંપ છે તો પંખા જેવો લાગ્યો મને. જો
પંખા જેવા તમે દેખો રહો છો ને.
આ જો છે પંખા જેવો.
બોલે કેટલા આલવા છો ને?
10 વાના 5 વાના 15 15 ના આ કેટલું છે? કિલા જેવું છે જો.
એટલે કિલો નહીં, મેં તો રૂપિયા આલા 1600 ડબ્બાના, મફત નહીં લાવ્યો.
એ 1600 વાત છોડી ગયો. 40 આના 10 ડબ્બાના 50 50 15 હજાર 65 રૂપિયા આવી.
હા પંપનો કોક આલ, પંપનો સમજી નાખ.
હેડો તો તમે આટલો બધો માલ આલ્યો, બધા 70 આલજો. હેડો બસ.
પંપના અલગ અલગ કરી કોક અલગ.
પંપના તો અલગ 10 કીધા છે ને, આ પોસ વધારે 15 ના કીધા તમને.
એટલે હા કે 15 ના હોય, આ તો મેં 2500 રૂપિયાનો પંપ લાવ્યો છે દવા છોટવા બદલે. હું તું એ માથાકૂટ કરે ઘોડા કૂટે.
આ જો તમે ચેડેથી પેલું કાઢી લીધું છે, આ ફોટું ચેવડું પાડ્યું છે.
અને આ નળી નહીં ને તું તાર વળગાડ દે પેલું આમ કરીને આમ ભાજી.
માર તો નહીં વળગાડે તો તાર મને ભાજી નાખીને આલો તો ચાલે, મારે ભંગાર માલવાનો છે.
આ તો પણ સમજીને કેમ જે કેવું છે
આ તો કીધું હવે સમજી 70 રૂપિયા આલજે. હેડો.
પંપના એકલા ને
ના ના, બધાના ભેગા. એકલો પંપ તો મારે શું કરવો છે? ભંગાર તમે આવતા રહે.
તું એ ભંગાર દો, ભંગાર દેવો, ભંગાર થઈ ગયો તું એ લઈ જા, લાવી દે.
હા, આમાં ધંધો જ છે. આ જો,
કેવી નોટ છે તો આ અમાર ચા માલ છે ભાઈ, તારા નોટ જેવા અમારો માલ છે ને.
આ તો ભંગાર છે, એ ભંગારના પૈસા 70 રૂપિયા આલ્યા છે.
તાર તો તે ઘણા આલ્યા છે પૈસા.
લેડો તો આવજો.
હારું હેડી.
આનો એ ભંગાર આપવાનો. એ લોખંડ ભંગાર
હા ભાઈ કાકા, શું આલો છો?
હાલતા નહીં, લે છે ભંગાર.
ભંગાર લે બીજું કોઈ ખાવાનું આલો છો?
ખાવાનું તો નહીં, પૈસા આલે છે ભંગાર હાટે.
કોઈ ખાવાનું આલો કે? ભૂખ લાગી, ભૂખ લાગી છે મને, કોઈ ખાવાનું આલો.
ભંગાર લેતા જા, ભંગાર ભંગાર કાઢી હેડ. જા ભંગાર લેતો જા.
સારું હેડો, હું બાબા બે ભંગાર આલું છે આપણે કોઈ ભંગારી આયા છે, આપણે કોઈ આલું નહીં. ના, મારે કોઈક ખાવું છે, મને કોઈક લઈ આલો ભંગાર.
તમે અત્યારે બેસી કેટલા મેટિંગ છે?
કોઈક કોઈ બી વેચો. આ આજુ આ કોક આજુ ને
આ વેચો બરાબર ગેસનો દાવ વાત
આલો કરવો, શું કરવો? આયુ આયુ આલો કરો.
લે લાવો હટ લાવો, મોડ થાય મારે.
એ ભારા દો,
મોડું થતું હોય જા પરો.
લાવો હવે. આવો, અડધો કલાક ખોટી કર્યા છે.
રાજ્ય પરો.
આલો કરો. હવે મને ભૂખ લાગી છે જબર.
એટલે તો પકડ. મારો ઘોડો બગડે.
આ તો લાવું.
હા, એટલે
લેડો ભાઈ.
આ હું લાયા?
એ ભંગાર છે, આ પેલો ગેસની પેલી સગડી છે, અને શું કહેવાય?
આ તો પેલું કેવરાય રબડિયાન પાઇપ છે.
અને શું ભાવ લે છે?
તો પણ કાઢો ખરી, હું છે?
એમાં પેલો પડ્યો ને પતરા ને એવું બધું છે.
લો આ રહ્યું, આ કેવું કેવું છે ભાળો.
આ તો પતરું છે, બધું પતરું છે. શું રહેતું?
આ તાદુ છે ને ભલે.
એ તો પતરું છે, સોર. આ તો તાજું પર પતરું છે, મેલો.
એટલે આ કોઈક જોખા થાય એવું છે, સારું છે.
આમાં તો છે કોટો ઘેર પડ્યો છે જોખવાનો. અમે ઉચક લે છે.
તો ભાઈ એમને એમ લે.
આ હું લાયો?
આ ગાડીની અમારે ગાડી હતી ને એની બેટરી છે.
બેટરી
બેટરી છે.
ઓવે.
હેડો વાંધો તો ઉચક ભાવ વધેલો જ છે.
કેટલો છે?
40 રૂપિયાનો ડટ્ટો આવ્યો.
એટલે અમે લાયા 1200 રૂપિયાની.
એ તો નવી લાવી છે. આ તો તમે હજી બડાડ કરતા
એટલે આમ તો મરી જા અમે.
સમજી બોલે હે.
બોલું છું, પણ પાત્રો વાના 40 આવે છે તારા બેટરી ના તો.
આ બધા એમ બોલતે તો ખરે તો હારે ડાયરેક્ટ જ નહીં.
એટલે પણ કીધું જ ખરી.
ના, એમ તાર લઈને હેડી જાઓ. સમજી બોલ.
બારો આ 3 કિલો જેવું છે.
3 કિલો છે નારું.
40 આવે એના.
એટલે આ 3 કિલો છે તો ઉપાડ તો ઉપડતું નહીં.
તો તમે ઈટાળા પડ્યા છે એક બે એટલે. જો 3 કિલો છે, 3 કિલો છે.
ઉતાળા નહીં વગર. કિલાનું હો કેટલા ભરે?
10 રૂપિયા પતરાના તો.
બજારમાં આપણે 30 રૂપિયા આવે.
આ રોજની શોપ છે 10 રૂપિયા થી કિલોના.
ના, એમ તો ના ના મેળાવે.
લે હવે શું કરવું છે?
તો સમજી ભાવ આવતા નહીં, શું કરું?
પણ પેલા ઘરે કમ્પ્લીટ કીધું છે, એક જ ભાવ છે મારે તો બધે ભાવ ના બગડે કે
એવો ભાવ કીધો
50 મારો બકાઈ જાય.
આ ના ભાવ
તો આપણે અહીંયા આવે એને પૂછો વાર.
એટલે પેલો ભંગાઈ રહ્યો, પેલો 50 બકાવે છે.
તો પૂછો તમે તાર. તો આપણે એમને તો લેવું છે કે મારે તો કાયમ આબુ છે તેરી કરવા.
તો અરે ભંગાર આલી દો ને.
હા હવે વાળા આલ્યું તો અમે તો ભાવ આલ્યું છે.
ભાવ આલી દો.
અમે તો ભાવથી આલ્યું, બે ડબ્બા હતા, થોડો ભંગાર હતો.
તો કિલાનો ભાવ કીધો.
કિલા બિલા કોઈ ને એમ ઉસે મેં તો આલ્યું જ ભરું.
આપણે ઉછક રાખે લ્યા.
હવે
આ તો કે કિલાના 10 રૂપિયા હાલો.
એટલે પતરું બધે ભલા બા પતરું નહીં યાર તો 10 રૂપિયા
તો હાલો તો લ્યા.
એટલે આ
તો પતરું આર્યા 10
અલ્યા
સમનો આવ્યો, લ્યા સમનો
રૂપિયા
અરે 10 રૂપિયા કે છે.
આવ્યો.
10 રૂપિયા તો ના હલાય. તીયો તો ભગવાન વાળો આવો.
આ આર્યો લ્યા.
આજુ કે
એટલે પણ બધા એનો ભાવ છે એ ભાવ લ્યું તું.
10 રૂપિયા તો ભાવ છે આવો.
એટલે હવે સમજી લે રો વળી તારે ફેરો પૂછી જાય.
ના પણ ભાવ ના બગડે મારે બધેથી એક જ ભાવે લેવા પડે.
એટલે અરે કંગાની
10
એટલે તારે
નહીં મોને હવે.
રૂપિયા ના હાલે.
40 રૂપિયા કિલો છે ભંગાર તો.
કાકા, આ તો 10 રૂપિયા તો પછી હાલે.
40 રૂપિયા કિલો તો પેલું છે ધર્મર.
તાર ધર્મલ તો 200 રૂપિયા છે.
200 રૂપિયા તો લઈ દો બધી.
કેટલા માલ લેવાનું કે?
80 રૂપિયા કીધા છે.
એટલે આટલી રૂપિયા તો કોઈ ના હાલે.
એટલે આ સમના તું વચમાં શું કરે? પેલું કરે છે ગોટાળો. એટલે કે લે.
એટલે ભંગાર ત્યાં છેતરી તો લ્યા.
એટલે આ મેં તો કીધું 20 રૂપિયા હાલે, કિલાના 20 રૂપિયા ભર દે.
અલા પણ છેતરી જાય તો એનું ભંગાર, તારા એમાં શું લેવા દેવા?
એટલે પણ એના કઈ કોટો નહીં, વિહારી ના આવ્યો હું કાલ ભરું.
તું ભૂડો પૂરો ભજ ના
હા,
આ પતરું છે,
કહેવાય.
એમ નહીં,
પતરું કોઈ લેજી.
હા
ઉછક હાલો, પણ આ જોરા કેટલા કિલો છે જો
એટલે સમજીને તું એ ભરતી ભાવ.
બાપા અલગ બરો.
એટલે પણ આ તમે જો
હો સમજીને ભરી.
જો
એ પતરું 3 કિલો છે આનું
હો હોય
અલા 3 કિલો
તો
ના, 3
આ તો
3000
કિલો છે.
ઉપડતું નથી એ.
20 રૂપિયા આના પચાસ ને એક બેટરી આલી 40 રૂપિયા તો 80 રૂપિયા ના કીધા.
ઓ કાકા, ઓ કાકા, વાપરો તમે. એમ કા 10 કિલો છે, 10 કિલો છે.
આ ભાઈ આ ઉપડતું નથી ભાઈ.
આ તો લે હાડો 100 રૂપિયા આલું બસ, 20 રૂપિયા ઓમ થી ઓમ
શું કહે છે લ્યા?
લે લે હે હવે
બાપા અલગ બરો, અમે ભૂખ લાગી છે જબર ખતરનાક.
લે હાડો
તાર ભાઈ બોલ છે ને.
નહીં બોલે તો.
તો 50 રૂપિયા હાલ તો દોષી નહીં, એકની બીજી લાભ.
હા.
આ જો આ 50, આ 40 અને આ 10.
લઈ લે 100 રૂપિયા લ્યા.
હવે પાછો કોણ થેતલ તો નહીં પાછો આની કોને એટલે થેતલા છે.
એટલે નહીં છેતરે આવો જો ને. કાયમ આપું આટલો માલ.
આ ગોમ હજુ ઉભા ના રહેતા.